આજે આપણે બનાવીશું સૂકી ચટણી સિંગદાણાની. એમાં આપણે જોશે 2 વાટકી સિંગદાણા, 1 વાટકી ટોપરાની છીણ, એક અડધી વાટકી તલ, મરચું અને મીઠું. આ ચટણી ખાખરામાં, પરાઠામાં, રોટલીમાં, ખીચડીમાં બધામાં ખાઈ શકાય છે અને ભરેલા શાકમાં પણ એનો ઉપયોગ થઈ શકે છે. કારેલા, રવૈયા, મરચાં એમાં પણ આ ચટણી નાખી શકાય છે અને દાબેલીમાં પણ આનો ઉપયોગ થઈ શકે. પહેલાં આપણે સિંગદાણા અને તલ ક્રશ કરી દઈશું. હવે આપણે એમાં ટોપરાની છીણ, મરચું અને મીઠું. ગ્રાઇન્ડ કરશું. આપણે લાલ મરચું ઓછું લાગે તો આપણે વધારે નાખી શકીએ છીએ. આપણે થોડું લાલ મરચું નાખીએ અંદર. આપણી સૂકી ચટણી તૈયાર છે. ઘઉંના ખાખરા, મઠના ખાખરા, અત્યારે બીજી જુદી જુદી જાતના ખાખરા મળતા હોય છે, તે બધા જ ખાખરામાં આપણે ઘી લગાડી અને પછી આ ચટણી લગાડીને ખાઈ શકીએ. આપણે સિંગદાણાના ગુણધર્મ જાણીશું. સિંગદાણાના ગુણધર્મ: તેનો સ્વાદ મધુર હોય છે, તેનો ગુણ ગુરુ, ભારે, સ્નિગ્ધ હોય છે, તેનું વીર્ય ઉષ્ણ છે અને તેની તાસીર ગરમ છે. તેનો વિપાક મધુર હોય છે, તે વાત શામક છે, કફવર્ધક છે અને પિત્તવર્ધક છે.
તે બળવર્ધક છે, મેદવર્ધક છે અને શક્તિને પ્રદાન કરે છે. ત્વચા અને કેશ માટે તે બહુ જ ઉત્તમ ગણાય છે. વધારે ખાવાથી અજીર્ણ અને કફવૃદ્ધિ અને ખંજવાળ થઈ શકે છે. તે શિયાળામાં ખાવી વધારે સારી ગણાય છે. તેમાં વિટામિન ઈ, પ્રોટીન, ફાઇબર અને બી કોમ્પ્લેક્સ રહેલા છે. તેમાં મેગ્નેશિયમ અને ઝીંક અને આયર્ન પણ રહેલું છે. તે હૃદય માટે ખૂબ જ લાભકારી છે. તેની અંદર મોનો અનસેચ્યુરેટેડ અને પોલી અનસેચ્યુરેટેડના કારણે તેની ફેટ બ્લડ કોલેસ્ટ્રોલને ઘટાડે છે અને તે ઉર્જાવર્ધક છે. તેથી હાડકાં માટે સારું છે. તેમાં મેગ્નેશિયમ અને ફોસ્ફરસ અને કેલ્શિયમ હોવાના કારણે તે શરીરના હાડકાને મજબૂત કરે છે અને વિટામિન ઈના કારણે તે વાળ અને ચામડી માટે ઉત્તમ ગણાય છે. હવે આપણે તલ વિશે ગુણધર્મ જાણીશું. તલનો રસ મધુર હોય છે. તે તિક્ત ગુણ હોય છે. તેમાં તે ગુરુ અને બલ્ય હોય છે. તેનું વીર્ય ઉષ્ણ હોય છે અને તેનું વિપાક મધુર હોય છે. તે વાતશામક અને પિત્તવર્ધક છે અને કફવર્ધક પણ છે, પરંતુ તે શરીરને શક્તિ આપનારું છે, હાડકાને મજબૂત બનાવનારું છે અને વાળ અને ચામડી માટે બહુ સારું છે અને શક્તિવર્ધક છે. સૂકા નાળિયેરના આપણે ગુણધર્મ જાણીશું. તેનો રસ મધુર છે, તેનો ગુણ ગુરુ છે, સ્નિગ્ધ છે અને બળ્ય છે. તેનું વીર્ય ઉષ્ણ છે, વિપાક મધુર છે અને તે વાતશામક છે, કફવર્ધક છે અને પિત્તવર્ધક છે. તે રસાયણ છે, ત્વચા અને વાળ માટે સારું ગણાય છે અને તે ઉષ્ય છે, શુક્ર ધાતુને વધારનારું છે. પિત્ત પ્રકૃતિવાળાએ વધુ ન લેવું. અને નારિયેળના પાણીમાં વિટામિન સી વધારે હોય છે અને વિટામિન ઈ સૂકા નાળિયેરમાં હોય છે. તેનું તેલ પણ સારું છે. તે વાળ વધારવા માટે સારું ગણાય છે અને વિટામિન બી કોમ્પ્લેક્સ બંનેમાં હોય છે. સૂકા અને લીલા બંને નાળિયેરમાં વિટામિન બી કોમ્પ્લેક્સ હોય છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.